કુતિયાણા શહેરમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખ દ્વારા લોક દરબાર યોજાયો હતો, જેમાં માલધારી સમાજને સમાજ બનાવવા જગ્યાનું ખાતમુહૂર્ત કરાયું હતું. કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા તેમજ નગરપાલિકાના પ્રમુખ કાનાભાઈ જાડેજા દ્વારા કુતિયાણા ગામના પ્રશ્નોને લઈને એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારનું આયોજન કુતિયાણાના સોની સમાજ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ લોકોએ હાજરી આપી હતી અને પોતાના વિવિધ પ્રશ્નો કર્યા હતા. વર્ષોથી જ એક પ્રશ્ન હતો માલધારી સમાજનો કે આ સમાજને ચોમાસા સમયમાં કે જ્યારે લગ્નનો સમય હોય ત્યારે આ લોકોને ખૂબ હેરાન થવું પડતું હતું. વર્ષોથી તેમને સમાજ માટેની જગ્યા માંગતા હતા, પરંતુ મળી ન હતી. ત્યારે આ વખતે નવી નગરપાલિકા આવતા જ પહેલું કામ જે ચૂંટણીમાં વચન આપેલું હતું એટલે તાત્કાલિક જગ્યા ફાળવવી કરી તેમનું ખાતમુહૂર્ત કર્યું હતું. આગામી સમયમાં ત્યાં માલધારી સમાજનો ખૂબ મોટો સમાજ બનાવવામાં આવશે. ઉપરાંત કુતિયાણા શાક માર્કેટનો પ્રશ્ન પણ ખૂબ જ જૂનો હતો, કારણ કે હરાજીનો સમય ખેડૂતોને શાકભાજીની અંદર ઉગ્ર બન્યો હતો. બંને પક્ષને બોલાવી અને સમજણ બાદ હવે હરાજીનો સમય રાત્રે રાખ્યો હતો, જેથી કરીને તમામ લોકોને આનો લાભ મળે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના જે મકાનો પાસ થયા હતા તેમાં ઘણા કોન્ટ્રાક્ટ દ્વારા હજી સુધી મકાનો બનાવવામાં નથી આવેલા અને તેની સામે પણ લાલ આંખ કરી હતી કે જે કોન્ટ્રાક્ટર કામગીરી નથી કરી રહ્યા તેમને બોલાવે અને ફરી આ કામગીરી ચાલુ કરી દે એવી સમજણ બંને પક્ષ દ્વારા કરવામાં આવી હતી.